નર્મદા જિલ્લામાં ધોરણ દસની પરીક્ષા આપતી મૂકબીર આદિવાસી વિદ્યાર્થીની સૌનું ધ્યાન ખેંચ્યું વિદ્યાર્થીને મૂકબધિર એટલે કે પોતે બોલવા કે સાંભળવામાં અસમર્થ હોવા છતાં ચિત્રવાડી ગામની જશોદામાં આજે બોર્ડની પરીક્ષા ખૂબ સાથે આપી રહી છે આજના જમાનામાં જ્યાં સામાન્ય વિદ્યાર્થીઓ અભ્યાસ માટે વિવિધ સુવિધાઓ પર નિર્ભર રહેતા હોય છે ત્યારે એક પ્રોવિઝન સ્ટોરમાં કામ કરતા સામાન્ય પરિવારમાંથી આવતા સુરેશ વસાવાની પુત્રી જશોદા વસાવા વિદ્યાર્થીઓ માટે એક દિશા સૂચક બની અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલ રાજપીપળાના પરીક્ષા કેન્દ્રમાં જશોદાના પિતા સુરેશભાઈ તેને મૂકવા આવતા પિતાએ ઈશારાથી તેને બેસ્ટ ઓફ લક કહી સ્વસ્થતાપૂર્વક અને શાંતિપૂર્વક પરીક્ષા આપવા જણાવ્યું જશોદાએ પણ ઈશારાથી જણાવ્યું છે કે પપ્પા તમે ચિંતા કરશો નહીં ખૂબ સારી મહેનત કરીશ મારું પેપર ખૂબ સારું જશે પરીક્ષા આપવા માટે હું ખૂબ જ ઉત્સુક છું કારણ કે મારે હજુ આગળ ભણવું છે એમ કઈ પરીક્ષા આપવા ગયેલી વિદ્યાર્થીની આજે ખૂબ જ સ્વચ્છતાપૂર્વક પરીક્ષા આપી હતી અમુભાઈ પુરાણી હાઈસ્કૂલના આચાર્ય જીગ્નેશભાઈ પટેલે જણાવ્યું છે સ્કૂલમાં આજે ચાર વિકલાંગ દિવ્યાંગ બાળકો પરીક્ષા આપી રહ્યા છે મુખ બધીર વિદ્યાર્થીની જશોદા પણ પરીક્ષા આપી રહી છે એના માટે ખાસ અલગ પરીક્ષા ખંડની બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી વિદ્યાર્થીઓને અડધો કલાક વધુ સમય આપવામાં આવે છે વ્યવસ્થિત રીતે પેપર લખી શકે અને બીજા વિદ્યાર્થીઓ માટે આ વિદ્યાર્થીની પ્રેરણા રૂપ બની આઈસ્ક્રીમ પાર્લરમાં કામ તેના પિતા સુરેશભાઈએ જણાવ્યું છે છે નાનપણથી જ જ મારી દીકરીને ભણવાની ખૂબ ઈચ્છા આઈટીઆઈ કર્યું સીવન ક્લાસ પણ કર્યું છે અને હવે આજે ધોરણ દસ ના બોર્ડની પરીક્ષા આપી રહી છે હજુ તેને આગળ ભણવાની ઈચ્છા છે હું ગૌરવ અનુભવું છું કે મારી પુત્રી આવી પરિસ્થિતિમાં પણ સારો અભ્યાસ કરી આગળ વધી રહેશે મેં પણ નક્કી કર્યું છે કે જ્યાં સુધી ઈચ્છા હોય ત્યાં સુધી એના પેટે પાટા બાંધ

બધી વિદ્યાર્થીની છે કે જે સાંભળી શકતી નથી અને બોલી શકતી નથી છતાં પણ પોતાના ઉપર તૈયારી કરીને ખૂબ સારી રીતે પરીક્ષા આપે છે અને કલાક ઉપરાંત એને જે આપવામાં આવે છે એમાં પણ ખૂબ સારી રીતે લખે છે પૂરો પૂરો ટાઈમ લે છે અને પોતાની મહેનતથી ખૂબ સારી રીતે પરીક્ષા આપે છે અન્ય વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપે છે એ પણ પોતાની તૈયારીથી ખૂબ સારી રીતે મે પરીક્ષા આપે છે તેમજ આ જે વિદ્યાર્થીની છે એ અન્ય વિદ્યાર્થીઓને માટે એક પ્રેરણારૂપ છે કેમ કે સાંભળી શકતી નથી છતાં પણ એ પોતાના ઇશારાઓથી સમજી શકે છે લખી શકે છે પેપર વાંચે ખૂબ સારી પરીક્ષા આપે છે એટલે ઉદાહરણરૂપ છે આ છોકરી પણ નોર્મલ જ પેપર આપવામાં આવે છે પણ એમને લખવા માટે એક એક્સ્ટ્રા ટાઈમ આપવામાં આવે છે જે દિવ્યાંગ વિદ્યાર્થીનો છે એમને અડધો કલાક વધારે આપવામાં આવે છે એનો પૂરેપૂરો સમયનો ઉપયોગ કરે છે અને એમને કલકથી બ્લોક ફાળવવામાં આવે છે અને અડધો કલાક એમને વધારે આપવામાં આવે છે જે લોકો ખૂબ સારી રીતે પરીક્ષામાં આપે છે નમસ્કાર હું ડોક્ટર કિરણ એલ પટેલ જિલ્લા શિક્ષણાધિકારી નર્મદા અત્યારે નર્મદા જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા ચાલુ ચાલી રહી છે ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે એપીએચ એટલે કે અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલની અંદર જ્યારે ધોરણ દસના વિદ્યાર્થીઓ ફર્સ્ટ પેપર આપતા આપવા જઈ રહ્યા હતા ત્યારે શુભેચ્છા આપવા માટે અમે લોકો ત્યાં હાજર હતા ત્યાં માલુમ પડ્યું કે એક દીકરી જે કુદરતી રીતે બહેરી અને મૂંગી છે સાંભળી શકતી નથી એના કારણે બોલી પણ શકતી નથી એવી દીકરી પરીક્ષા આપવા આવી હતી દીકરીનો કોન્ફિડન્સ જોઈને ખૂબ જ આનંદ થયો દીકરી ફિઝિકલી બધી રીતે ફિટ હતી ખાલી બોલી અને સાંભળી શકતી નહોતી ખૂબ જ શાંતિપૂર્વક એના માઇન્ડમાં ખૂબ જ શાંતિ હતી અને ખૂબ સારી તૈયારી સાથે પરીક્ષા આપવા આવી રહી હોય એવું લાગતું હતું દિવ્યાંગ બાળકો માટે ગવર્મેન્ટ નો પાસિંગ રેશિયો બહુ ઓછો છે અને મને લાગે છે કે દીકરીને એવા કોઈ પાસિંગ રેશિયાની જરૂર બી નહીં પડે એ ખૂબ સારા માર્ક્સ સાથે ઉત્તીર્ણ થશે મારું નામ સુરેશભાઈ મણિલાલ વસાવા છે ગામ ચિત્રાવાડી મને મારી છોકરીનું નામ જશોદાબેન સુરેશ એ બેરી બુંગી છે ને એ બોલી શકતી નથી ને હમણાં દસમાની પરીક્ષા આપી રહી છે અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલમાં બોર્ડની દસમાની ને બીજું કે એ આઈટીઆઈ બી કરી શકેલું છે સીવણ કલાસ બી કરેલું છે ને બોર્ડની પરીક્ષા આપેલી સાહેબ એટલે આપણા રાજપીપળામાં ભયડી એ એકથી પાંચ ધોરણ સુધી પછી એકથી પાંચમાં પછી મેં બરોડા ગયો બરોડા ગયો તો એને ભણવા માટેની સુવિધા હતી પણ રહેવા માટેની સુવિધા એટલે હોસ્ટેલ ફૂલ થઈ ગઈ એટલે પછી મને સાહેબ એવું કીધું કે રહેવા માટેની સુવિધા નથી એટલે તમારે કંઈક આજુબાજુ તમારે સંબંધી હોય તો મૂકી જવું ને હોસ્ટેલમાં ભણશે એ પછી બી સાહેબ મારે અહીં કોઈ ઓળખીતા નથી એટલે મેં પછી નડિયાદ ગયો નડિયાદ મને ખબર પડી એટલે નડિયાદ ગયો એટલે મને તો અહીંયા બધું મળી ગયું સુવિધા એટલે મારી છોકરી એકથી આઠ નવ ભણી સાહેબ મે આઈટીઆઈ બધું કર્યું છે મેં હોશિયાર છે એની જાતે બધા અહીંયા બોલતા ચાલતા છોકરાઓમાં પરીક્ષા આપે છે મારી છોકરી ফাইন પરીક્ષા પેપર જાઈ છે દીપક શાહ આપનો રિપોર્ટ આતના ન્યૂઝ રાજપીપળા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસએન ન્યૂઝ સાથે